અરે બેન, તું આવી છે? કાંઈ કામ હતું કે અમસ્તા જ આંટો મારવા આવી? કુમાર ન આવ્યા?
ના, એને રજા ન મળી ને એટલે ન આવ્યા. ને હું અમસ્તા આંટો મારવા નથી આવી, આમંત્રણ આપવા આવી છું તને. મારા ભાણિયાની જનોઈ છે ને, એટલે એમાં મામાની તો જરૂર પડે જ, એટલે તારે આવી જવાનું છે ભાઈ.
મારે ટાઈમ નથી એટલે હું નહીં આવી શકું.
અરે ભાઈ, અમસ્તા તું મારા ઘરે નથી આવતો, પણ આવા પ્રસંગે તો તારે આવવું જ પડે ને. ભૂમિ, તારા ભાઈ પાસે ટાઈમ નથી એવું નથી, પણ હવે એ છે ને બહુ મોટી કંપનીનો મેનેજર બની ગયો છે, બહુ મોટો માણસ બની ગયો છે, અને તું રહી ગરીબ, એટલે તારા ઘરે આવતા એને શરમ આવે છે.
હા, મને શરમ આવે છે ભૂમિના ઘરે, કારણ કે હવે હું છે ને વીઆઈપી જિંદગી જીવું છું. મોટા મોટા લોકો, વીઆઈપી લોકો સાથે મારે ઉઠક બેઠક છે. કાલ સવારે મને કોઈ ભૂમિના છાપરા જેવા ઘરમાં જોવે તો મારી શું ઇજ્જત રહી?
વાહ ભાઈ વાહ, આટલો મોટો માણસ થઈ ગયો મારો ભાઈ કે બેનના ઘરે આવતા પણ શરમ આવે છે. ભાઈ, તું અને હું એક જ માના સંતાન છીએ. તારી અને મારી વચ્ચે સ્ત્રી પુરુષનો તફાવત છે. આ અમીરી ને ગરીબીનો તફાવત ક્યાંથી લેવો?
મારે તારો કાંઈ બકવાસ નથી સાંભળવો. 100 વાતની એક વાત, હું તારા ઘરે નહીં આવું.
તો પછી કોણ જશે? આ બેનના ઘરે પ્રસંગ આવ્યો છે, એમાં મામાની ખાસ જરૂર પડે, એ ઉકેલવો તો પડે ને તારે.
મારી ઓફિસમાં એક પટ્ટાવાળા ભાઈ છે, તનસુખ કાકા, એને હું તારા પ્રસંગમાં મોકલી દઈશ, તારો પ્રસંગ સચવાઈ જશે.
પણ ભાઈ.
જો ભૂમિ, મેં તને કીધું ને કે પટ્ટાવાળા કાકા આવી જશે ને તારો પ્રસંગ ઉકેલાઈ જશે. મારે કામ છે, હું જાઉં છું.
છાની રીજા બેટા, આ રૂપિયો છે ને ભલ ભલાના ભાન ભૂલવાડી દે છે. તો પછી તારા ભાઈનો હું વાંક બેટા, તું દુઃખ ન લગાડતી.
ભૂમિ, તું રડીશ નહીં. જો તારો ભાઈ આપણા પ્રસંગમાં નહીં આવે તો આપણો પ્રસંગ કાંઈ અટકી નહીં પડે.
દુઃખ તો લાગે જ ને, માં જેનો સગો ભાઈ મારા પ્રસંગમાં ન આવે તો કેટલું દુઃખ લાગે.
ભૂમિ, આ દુનિયામાં મેં કેટલાય રૂપિયાવાળા જોયા છે ને રૂપિયાના મદમાં છકી જતા પણ જોયા છે, પણ આવો માણસ મેં ક્યારેય નથી જોયો કે સગી બેનના પ્રસંગમાં ન આવે.
ભૌતિક, મને તો કાળજે ઘા વાગ્યો છે. મને તો એટલું દુઃખ થાય છે કે જાણે મારું કોઈ છે જ નહીં આ દુનિયામાં.
ભૂમિ, હવે તું એમ માનજે કે તારો ભાઈ તારા માટે મરી ગયો છે.
બીજા દિવસે. રાહુલ, તું આ શું કરી રહ્યો છે તને ખબર છે કાંઈ? તું તારી બેન સાથે છેડો ફાડી રહ્યો છે. તારી સગી બેન સાથે આવું કરાય?
મમ્મી, હું ભૂમિ સાથે સંબંધ નથી તોડી રહ્યો, પણ મારે મારા સ્ટેટસ પ્રમાણે તો રહેવું જોઈએ ને.
બેટા, સંબંધથી વધારે કોઈ સ્ટેટસ નથી હોતું અને સંબંધથી વધારે કોઈ કેરિયર નથી હોતું. પણ બેટા, આ દુનિયામાં ભાઈ બહેનના સંબંધો સૌથી પવિત્ર સંબંધ છે. એને કોઈ દિવસ રૂપિયાથી ના તોલાય.
તમારી ભલે ઉંમર ગમે તેટલી થઈ હોય મમ્મી, પણ તમે હજી દુનિયા જોઈ જ નથી. ઘરની ચાર દિવાલીની બહાર નીકળીને જોવો કે દુનિયા શું છે, દુનિયા ક્યાં પહોંચી છે.
પણ દીકરા, દુનિયા શું કરે છે શું નહીં એ આપણે ન જોવાનું હોય. આપણે તો આપણા ઘરનું જોવાનું હોય. આપણે આપણું ઘર જોઈને જીવવાનું હોય. એટલે છે ને તો રૂપિયાના અભિમાનમાં આવું ન કર. આખરે એ તારી બેન છે. હા, હું માનું છું કે તારી બેન ગરીબ છે, પણ તારે ગમે તેવી બેન હોય પણ આ પ્રસંગે જવું જ પડે બેટા.
મને તમે છે ને સલાહ ન આપો મમ્મી, શું કરવું શું નહીં મને બધી જ ખબર પડે છે. અને રહ્યો બેનનો પ્રસંગ ઉકેલવાનો ને, તો હું તનસુખભાઈને મોકલી દઈશ અને પ્રસંગ ઉકેલી જશે. સાહેબ, તમને બોલાવ્યો, કંઈ કામ હતું? હા તનસુખભાઈ, 2 દિવસ પછી મારા બેનના ઘરે પ્રસંગ છે, મારા ભાણિયાની જનોઈ છે, તો તમારે ત્યાં જવાનું છે. મારે જવાનું છે? હા, કારણ કે મારે બહુ કામ છે ઓફિસમાં, એટલે રજા નહીં મળે અને તમે જઈ આવો. પણ સાહેબ, તમે તો આ કંપનીના મેન મેનેજર છો, તમારે કોની રજા લેવાની હોય? મારી સાથે દલીલ ન કરો તનસુખભાઈ, હું જેટલું કહું છું ને એટલું કરો. સાંજે મારા ઘરે આવજો, હું તમને પૈસા આપીશ વ્યવહાર કરવા માટે, એ લઈ જજો. સારું સાહેબ, હું તમારા ઘરે આવીશ, તમારા બેનના ઘરે પણ જઈ આવીશ, પણ તમારા બેન બનેવી મને પૂછશે કે તમે કેમ આવ્યા, મારા ભાઈ કેમ ન આવ્યો, તો હું એને શું જવાબ આપીશ? તનસુખભાઈ, તમે બહુ સવાલ કરો છો. મારી બેનના ઘરે તમને કોઈ કાંઈ નહીં પૂછે, મારે બધી વાત થઈ ગઈ છે. ઠીક છે સાહેબ. જાઓ હવે, તમે તમારું કામ કરો. મારી સામે દલીલો કરે છે, બોલો. જય શ્રી કૃષ્ણ રાધાબેન.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
બેન, તમને ખોટું ન લાગે તો એક સવાલ પૂછું?
પૂછો ને, એમાં હું ખોટું લાગવાનું હોય?
મારા સાહેબ આ ભૂમિબેનના ઘરે પ્રસંગમાં મને મોકલે છે, તો પોતે કેમ નથી જાતા?
તનસુખભાઈ, આ વાત કહેવા જેવી તો નથી, પણ તમે અમારા ઘરના સભ્ય જેવા છો ને એટલે કહું છું. તમારો સાહેબ જ્યારનો આ મેનેજર બની ગયો છે ને ત્યારથી એનું વાણી, વર્તન, વિચારો બધું બદલાઈ ગયું છે. એ પોતે અમીર બની ગયો છે એટલે એને બેન ગરીબ લાગે છે.
તો આવી વાત છે એમને. સગા ભાઈ બહેનની વચ્ચે રૂપિયાની દિવાલ ચણાઈ ગઈ છે.
પૈસો સંબંધો વચ્ચે ભેદ પાડી દે ને એ તો મેં સાંભળ્યું હતું, પણ પૈસો bhaiben વચ્ચે આવી દિવાલ ચણી લે ને એ તો ક્યારેય મેં સાંભળ્યું નહોતું.
તમારી વાત તો સાચી છે બેન. સાહેબને આવું નહોતું કરવું. આ બિચારી બેનને કેટલું દુઃખ લાગતું હશે.
સારું તનસુખભાઈ, તમે ભૂમિને ત્યાં જાઓ ને તો એનો સગો ભાઈ પ્રસંગ ઉકેલે ને એવી રીતે પ્રસંગ ઉકેલજો.
તમે ચિંતા ન કરો રાધાબેન, હું પ્રસંગમાં જઈને એના સગા ભાઈની જેમ પ્રસંગ ઉકેલીશ અને એને રાજી કરી દઈશ. આવી ગયા તનસુખભાઈ? હા સાહેબ, હું તો ક્યારનો આવ્યો છું. સારું, તમે મારી સાથે રૂમમાં આવો, હું તમને પૈસા આપી દઉં.
4 દિવસ પછી.
કેમ છે ભૂમિબેન?
અરે તનસુખભાઈ, તમે આવો આવો, બેસો. મારા ભાઈએ તમને મોકલ્યા હશે ને વ્યવહાર કરવા માટે?
હા બેન, સાહેબે મોકલ્યો છે મને વ્યવહાર કરવા માટે. પણ મને એ નથી સમજાતું કે આ કેવો ભાઈ છે, બેનના ઘરે પ્રસંગ છે અને ભાઈ ન આવી શકે.
તનસુખભાઈ, માણસ જ્યારે મોટો થાય છે ને ત્યારે માણસાઈ મૂકી દે છે, પણ સાવ માણસ મટી જશે એવી તો મને આજે ખબર પડી. મારો ભાઈ કંપનીનો મોટો મેનેજર બની ગયો, પૈસે ટકે સુખી થઈ ગયો, એટલે આપણે જેવાને ભૂલી ગયો. એવી મને નહોતી ખબર કે આવું બધું થશે.
હશે બેન, આવું બધું તો ચાલ્યા જ કરે. આવું બધું જો આપણે મનમાં રાખીને જીવીએ ને તો જિંદગી જ ન જીવી શકીએ. ભૂમિ, સાચું જ કહે છે તનસુખભાઈ. આ બધું ભૂલી જા અને શાંતિથી આપણે પ્રસંગ ઉકેલી લઈએ.
મારે આ બધું નથી બોલવું, પણ બોલાઈ જાય છે. મારા ઘરે પ્રસંગ આવ્યો ત્યારે જ મારા ભાઈએ મોઢું ફેરવી લીધું.
મેં તને એકવાર તો કીધું કે તું હવે ભૂલી જા, તારો ભાઈ હતો, તારો ભાઈ મરી જ ગયો છે એમ માન. તનસુખભાઈ, ચાલો આપણે વાડીએ જઈએ, બધા મહેમાન ત્યાં આવી જ ગયા છે.
સાહેબે 1 લાખ રૂપિયા મોકલ્યા છે તમારા માટે વ્યવહારના, તો એ તમે રાખી લ્યો.
તનસુખભાઈ, હવે મને છે ને મારા ભાઈનો એક રૂપિયો નહીં ખપે. તમે એને છે ને જઈને પાછા આપી દેજો અને એવું લાગે ને તો તમે મને 51 રૂપિયા આપી દો, એ મારા માટે બહુ છે. તમારા પોતાના ખીચામાંથી આપજો ભાઈ, મારે મારા ભાઈનો તો એક રૂપિયો નથી જોતો.
હા બેન, સારું.
3 મહિના પછી. ભાઈ, આજે રક્ષાબંધન છે, હું તમને ખાસ રાખડી બાંધવા આવી છું.
ભલે બેન, સુખી રહ્યો તમે અને તમારી બધી મનોકામના પૂરી થાય. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે.
ભૂમિ, આ તું શું કરે છે? તે તારા સગા ભાઈને રાખડી નો બાંધીને તનસુખભાઈને બાંધી. મમ્મી, આજથી મારો સગો ભાઈ તનસુખભાઈ છે. મારો માડી જાયો વીર તો મારા માટે મરી ગયો છે અને ભાઈ, તું તો મારા માટે એ જ દિવસે મરી ગયો હતો જે દિવસે તે મારા પ્રસંગમાં આવવાની ના પાડી હતી. તું છે ને ભાઈ, મારા માટે મરી ગયો છે. મેં તારા નામનું નાય નાખ્યું છે, તું પણ મારા નામનું નાય નાખજે. ભૂલી જજે કે તારે પણ કોઈ બેન હતી.